આજકાલ લોકો એવું વિચારતા થઈ ગયા છે કે ખેડૂત બિચારો અને બાપરો હોય છે, સરકારની સહાય પર જીવતો હોય છે, પણ એવું નથી. હું આવી ગયો છું અમરેલીમાં. અમરેલીના કુકાવાવ તાલુકામાં એક ખેડૂત રહે છે અને આ ખેડૂત એવી ખેતી કરે છે કે લાખો નહીં પણ કરોડો રૂપિયા કમાય છે. તમને જો માયનામાં ન આવતું હોય તો હું તમને ખેડૂત બતાવું અને એમની ખેતી બતાવું. આ ખેતી અને એની ખેતી કરવાની સ્ટાઇલ અને એમનો પાક અને એનું ઉત્પાદન જોઈ તમારો અક્કલ કામ નહીં કરે. ચાલો મારી સાથે હું તમને કરોડપતિ ખેડૂત બતાવું.
આ અમારે 50 મણ મરચું થાય છે.
હમ
આમ પાવડર કરીને વેચીએ એટલે અમારે 3 લાખની આસપાસ વીઘો થાય છે.
હમ
અને જે ઘઉં વાવીને એટલે અમારે 10 થી 15 હજાર જ વીઘે વધે. કપાસ વાવી તો 15,000 જ વધે છે.
હા
મગફળીમાં વધીને કદાચ 20 મણ વધે, 30 મણ થઈ હોય તો ખર્ચા કાઢતા.
હા હા
અને અમારા ખર્ચા કાઢતા 2 લાખ કે ગયા વર્ષે મેં 1 કરોડ ને 18 લાખનું વેચ્યું હતું અને ઓણ અમે 1 કરોડ ને 45 લાખને આરે ઘરે પોગી ગયા છીએ.
હમ.
પોગી જાવ હમણાં કે બુકિંગ જ છે એટલું. આ જાત ડબ્બી કાશ્મીરી આવે ને એ જાત છે. આ કર્ણાટકમાં થાય છે, પણ અમે અહીંયા વાવી છે અને અહીંયા સક્સેસફુલ ગયા છે. આ જાત અમે રેવા વાવી છે અને રેવા જે આપણે ડબ્બી કાશ્મીરી આવે ને એની કોપી છે કે ડબ્બી કાશ્મીરીનો અત્યારે વીણાટ હાલે છે. આ વીણાટમાં અમે આવી રીતનું ડાગા ડુગીવાળું ફોરવર્ડ કહેવાય, આ બધું અમે વીણાટમાં નોખું કાઢી. આ અમારે 225 ભારી થાય આવું.
ગુજરાતના અનેક બીજા ખેડૂતો મેં તમને બતાવ્યા, પરંતુ આજ હું એક નવા પ્રકારનો અને અલગ ખેડૂત બતાવી. આ છે મરચાની ખેતી. આમ તો તમે દક્ષિણ ભારતમાં આ ખેતીની બોલબાલા સાંભળી હશે, પરંતુ આપણા ગુજરાતના ખેડૂતો એનાથી કોઈ કમ નથી. અમરેલીનું કુકાવાવ તાલુકાનું એક ગામડું છે ને હું આવી ગયો છે અને આ એક ખેડૂત છે મારી સાથે, ધર્મેશભાઈ માથુકિયા. એમનો મળાવું. એક સફળ ખેડૂત છે ગુજરાતના, બહુ એમની વાહવાહી સાંભળે છે. તમે જો આ સારે બાજુ તમે મરચા મરચા છે, મરચાની ખેતી છે. તમને એમ લાગશે કે માર્કેટિંગ યાર્ડ હોય, પણ માર્કેટિંગ યાર્ડ નથી. આ ધર્મેશભાઈનું ખેતર છે. હું ધર્મેશભાઈને મળાવું, તમે એની પાસે શીખો કઈ રીતે સફળ મરચાના ખેડૂત છે. રામ રામ ધર્મેશભાઈ, મજામાં?
રામ રામ, મજામાં આવે.
હવે ધર્મેશભાઈ, મારે તમને એક પૂછવું છે. અમે જોયું તમારા આ બધા મરચા, એટલે મને તેમ કે માર્કેટિંગ યાર્ડમાં પડ્યા ઢગલા પડ્યા છે, પણ આ કઈ જાત છે?
હવે એ જાત મારે વાવેતર કર્ણાટકની ડબ્બી આવે એ છે, પછી એક રેવા છે, એક સાનિયા છે, એક દેશી છે.
હા, અચ્છા, હું તમને એમ કહું, આ જાત તો મૂળભૂત તો કર્ણાટકની છે, તો આપણા ગુજરાતમાં થાય છે ખરી?
હા, તો આ ગુજરાતમાં જ કરી છે અને ઓન સક્સેસફુલ છે. અમે 3 વર્ષથી, આ 5મું વર્ષ છે મારે, તો 3 વર્ષથી આપણે આ ચટણીમાં સુપર કામ છે આમાં.
હમ બરાબર છે. આ તમારે કેટલા વીઘાની છે?
મારે આ મારે 30 વીઘાનું વાવેતર છે, ત્રણેય જાત થઈને.
હમ બરાબર. પછી હું તમને એમ કહું, કોઈ ગુજરાતનો ખેડૂત છે, કોઈ માની લો હું છું, હું રાજકોટનો રહેવાસી છું, મારે કરવી છે મરચાની ખેતી, તો આમ બેઝિક આમ શરૂઆત શું કરવી પડે તમને?
બેઝિકમાં પહેલાં તો આપણે જે ટપક કરીને તો બધું સારું રહે છે.
હા હા
ટપક અને મલ્ચિંગ તો રોગ ઓછા આવે, મલ્ચિંગ કરવાથી ખાતરના જે આપણે ગ્રેડ આપી છે ને એ ગ્રેડના તત્વો બાષ્પીભવન ન થાય.
હા હમ હમ. અચ્છા.
એટલે આપણે દાખલા તરીકે 2 કિલો ગ્રેડ આપ્યા તો એ છોડવો જ ઉપાડે.
હમ.
અને ઓલો શું થાય, આપણે એમને છૂટા ખેતરમાં આપણે પાણી ભેગું પિયતમાં આપી તો કાં જમીનમાં ઉતરી જાય કાં બાષ્પીભવન થઈ જાય.
હમ.
એટલે છોડને જરૂર છે એ મળે ને, એટલે છોડની ક્વોલિટી કરવી હોય એ થઈ ન શકે.
અચ્છા, માની લો. હમ.
ઉત્પાદનમાં આપણે ઘણું ઉત્પાદન ઓછું આવે.
અચ્છા, માની લો કે હું છું, મેં આ મરચી વાવી હતી, પણ ઓલી દેશી સ્ટાઇલથી વાવું ને યુરિયા નાખું કે ડીએપી નાખું કે એમોનિયા નાખું તો પાણી વાળું હોય તો આમ જતું રહે, તમે એવું કેવું માંગો?
હા, બસ બાષ્પીભવન થઈ જાય કાં જમીનમાં ઉતરી જાય. જે છોડને જરૂર છે એટલું છોડ ઉપાડી ન શકે.
અચ્છા,
અને આ બેડની અંદર શું છે, બાષ્પીભવન ન થાય, છોડને જે જરૂર હોય તે લીધા જ રાખે, એમ લાંબો સમય કામ કરે એમ.
બરાબર. પાણી કેટલા જોઈએ ધર્મેશભાઈ એમાં?
પાણી અમે આ 7મા મહિનામાં જે મલ્ચિંગ કરીને કરીને બેડ કરીને, એટલે 7મા મહિનાથી પાણી તો જોઈએ.
હા,
તમારે ખાતર આપેલ વરસાદનું પાણી આમાં કાંઈ કામ કરે નહીં, બહાર વયું જાય.
નહીં. તમે અંગ્રેજી મહિના પ્રમાણે વાવી હતી ક્યારે આ?
7મા મહિનાની પહેલી તારીખે
તો જુલાઈમાં, બરાબર.
હા જુલાઈમાં.
અને કેટલા મહિનાનો આ મરચીનો જે પાક છે એ કેટલા મહિના?
એ આમ શું છે, આપણે હવામાન જો સારું હોય તો 6-7 મહિનાનો છે, અને હવામાન જો આધીન થોડુંક વરસાદની કેવરાવે કાંઈ પણ થોડુંક ખામી આવી જાય તો પાક થોડોક ફેલ જાય છે.
હા હા
એટલે વરસાદ આપણે સમજો પાક ઉપર આવી જાય એટલે છોડવો ખાખરી જાય. તો અત્યારે કેમ બધું પતી ગયું છે, આમ જો આ છેલ્લી વીણી છે, ત્રીજી વીણી છે.
હા. હમ.
આ પહેલી બીજી વીણીમાં તો બહુ સુપર રોનક હોય આની.
બરાબર.
હા,
પછી આમાં કુલ કેટલી વીણી થાય?
કુલ અમે 3 કરી છે, પહેલી ને બીજી અને આ ત્રીજી.
હમ. બરાબર. માની લ્યો કે આમાં ચોમાસામાં માવઠું થાય તો આની અસર થાય આમાં એમ?
હા થાય, હા આને અસર થાય જ, કેમ કે મરચામાં ડાઘા ડૂગી જાય, ફોરવર્ડ બહુ થાય.
બસ.
જે આગળ તમને મેં આગળ કીધું ને કે જે મરચાની અંદર ફોરવર્ડ થાય ને, મારે ઓણ 1400 ભારી છે ઉતર છે, 225 ભારી ફોરવર્ડ થાય.
હા. હમ. હમ. અચ્છા, એટલે ફોરવર્ડ એટલે કેવો માલ એમ, એમાં શું હોય?
અમે 6 થી 7-8 વાર વીણાવી છે. એમાં મરચાની અંદર ડાઘા ડૂગી હોય, ડાઘો પડે, ફોરવર્ડ તો આને કહેવાય, જે ટૂંકમાં મરચું બગડી ગયું.
અચ્છા. હમ. બરાબર.
અમે આ ચટણીમાં નથી નાખતા, અમે 225 ભારી છે યાર્ડમાં વેચીએ છીએ.
તો તમે શું કરો, ઢગલો તો કર્યો? અચ્છા.
હા, જો આ આગળ આ જે ગાંડિયું રહી ને એમાં અત્યારે તૈયાર જ છે.
હમ. હમ.
હાલ
બરાબર. હવે આમાં બીજી ખાતર તરીકે શું જોઈએ? ધર્મેશભાઈ શું આપે છે?
હું આપું છું પેલું આપણે જે ખાતરનું પાયાનું ડીએપી, પછી સલ્ફર આપું છું, અને ત્યાર પછી અમે વનિતાના ગ્રેડ આપીએ છીએ.
હમ. હમ.
05234 આવે, કેલ્શિયમ નાઇટ્રેટ આવે, 0050 આવે અને 6020.
હા. હમ. હમ.
અમે આ ખાતરના ગ્રેડ આપીએ છીએ અને એમોની આપીએ છીએ.
એટલે આમ કોઈ તમારી પાસે કઈ એવું આમ આયોજન ખરું કે આટલા દિવસે એટલું આપવું એવું ખરું?
જો એમાં એવું હોય કે છોડને આવડો થયો અને બહુ પુષ્કળ માલ લાગી ગયો તો 3 દી 3 દી ખાતર તો આપી જ દેવાનું.
હમ. હમ. બરાબર.
તો છોડવો છે ને એ આખો તંદુરસ્ત અને ક્વોલિટી બેસ્ટ બને, નકર ક્વોલિટી છે ને ક્વોલિટી ન બને, જે આ ક્વોલિટી તાકાતવાળી ન હોય એમ.
બરાબર. અચ્છા. અચ્છા. પછી તો દવાનું કઈ રીતે રે?
દવામાં અમે જે ટૂંકમાં લાલ જે શું દવાની બોટલ હોય ને એમાં લાલ સિમ્બોલ હોય, એમ ગ્રેડ અમે વાપરતા જ નથી.
હોય હોય એટલે શાકાહારી. અચ્છા.
અમે હાવ નોર્મલ જ વાપરીએ છીએ કે જો કે આપણે ચટણી વેચીએ છીએ, કેન્સરને અડીને દવા એક વાપરતા નથી.
હા
બહુ ચોખ્ખી વસ્તુ છે કે આ વાપરવાથી કેન્સર થાય જ છે લોકોને.
હા.
એટલે અમે કેન્સરને બાબતથી તો બહુ બહુ તેલી કરી છે.
અચ્છા.
હા
પછી મારે તમને એમ કેવું કે આ પાણીની કેવી જાય છે? કોઈ એમ દરિયા કિનારાનું ગામડું હોય, ખેડૂત હોય, તો આમાં થોડું નબળું પાણી હોય તો થાય ખરું?
હા, નબળું પાણી હોય ને તો બહુ ઓછું થાય છે અને સારા પાણી મીઠા પાણીમાં સારી જીત છે.
હમ હમ
અને અમે જે કરું છું, હું કરું છું, એ તમે ટાંકો એક મોટો કર્યો છે, પાણી અમે થાળીને આરો કરીને આપીએ છીએ.
હમ હમ.
એટલે અમારી જીત થોડીક વધુ કારણે એને કારણે સારું કામ થાય છે, ક્વોલિટી સારી બને છે.
અચ્છા અચ્છા. પછી આ તમે એક એટલું બધું છે તો આમાં કોઈ રિસ્ક નહીં? માની લો કે 40 વીઘાનું છે તો આમાં એવું ધોરું ન થઈ જાય, એવું ના રહે કેમ કેમ ખાવું નિષ્ફળ જાય એવું નહીં?
હા, એવું તો અમારા પાંચમું વર્ષ છે, હજી ગયું નથી.
હમ
દર વર્ષે અમે સરિયતું જ થતું જાય, સારું થતું, અનુભવ થતા જાય. ખુદ આપણો અનુભવ આટલા એરિયામાં મરચી હું લાવનો છું અને મારું પાંચમું વર્ષ છે.
હમ.
અમારે આટલા એરિયામાં મરચી ઓણ ઘણું વાવેતર કર્યું છે, આવતા વર્ષે ઘણું થાય.
એમ.
આપણે સલાહ સૂચન બહુ આપીશ, લોકો જોવા આવે સલાહ સૂચન આપણે મેં કીધું સારું થાય એવું જ કરો બધાય.
અચ્છા. ઓકે. પછી હું તમને એ બીજું પૂછું તમને કે બીજા પાક કરતા મરચામાં ફાયદા શું છે? માની લો બીજે આપણે આની જગ્યાએ ઘઉં વાવ્યા હોય તો શું ફેર પડે? આમાં શું એટલો ફાયદો ખેડૂતને? કઈ તમને શું લાગે?
આ અમારે 50 મણ મરચું થાય છે.
હમ
આમ પાવડર કરીને વેચીએ એટલે અમારે 3 લાખની આસપાસ વીઘો થાય છે.
હમ.
અને જેમ ઘઉં વાવીને એટલે અમારે 10 થી 15 હજાર જ વીઘે વધે. કપાસ વાવી તો 15,000 જ વધે છે.
હા
મગફળીમાં વધીને કદાચ 20 મણ વધે, 30 મણ થઈ હોય તો ખર્ચા કાઢતા.
હા હા.
અને અમારા ખર્ચા કાઢતા 2 લાખ વધે હા વીઘે.
અચ્છા, બરાબર છે. પછી આ આમ વીણી કેટલી થાય ને કેટલો ટાઈમ હાયલા કરે?
આને આમ તો 3 વીણી કરી છે અમે, પણ જો કે આને તમે લીલું ઉતારો યાર્ડમાં મોકલો, યાર્ડ ટાટમાં, અને જો લીલું તમે ઉતાર્યા કરો ને તો આની વીણી ઓછામાં ઓછી 5-6 આવે.
હમ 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 હમ.
અને લીલું મરચું યાર્ડમાં વેચવા એટલે આપણે છોડવો ખાખરે નહીં.
અચ્છા.
અમે આ છોડવે પકાવીને એટલે છોડવા પતી જાય ટૂંકમાં.
હમ.
એટલે છોડવાનું કારણ એ છે કે આ જે પતી ગયાનું કારણ એ છે કે આપણે છોડવે પકાવ્યું એટલે, અને અમે પકાવીએ એટલે કે ચટણી કરવા સારું હતી એમ.
અચ્છા અચ્છા. તો તમારો માલ છે એ તમારું આખું ડિસ્ટ્રીબ્યુટર કઈ રીતે છે? માની લો કે તમે આ એટલું બધું જથ્થાબંધ પકવો છો, માર્કેટિંગ કઈ રીતે વેચાય છે? માની લો કે મારે કોઈ માણસને ખરીદવું છે તો કઈ રીતે, ચેન કઈ રીતે છે?
અમે હવે આખું મરચું નથી વેચતા, પાવડર કરીને દેવી.
હમ
સહજાનંદ નામનું અમારી બ્રાન્ડ છે અને સહજાનંદ નામથી અમે વેચી છીએ.
હમ
પહેલા વર્ષે જેને લીધું એને એના સગા સંબંધીને કીધું કે ભાઈ મરચું પાવડર બહુ સારું છે તો તમે લ્યો એમ.
હમ હમ હમ
એના સગા સંબંધી એના સગા સંબંધી, એમ અમારી સાયકલ ચાલુ થઈ.
હમ
તો આજ અમારા ચોથા વર્ષે કે ગયા વર્ષે મેં 1 કરોડ ને 18 લાખનું વેચ્યું હતું અને ઓણ અમે 1 કરોડ ને 45 લાખને આરે ઘરે પોગી ગયા છીએ.
હમ હમ.
પોગી જાવ હમણાં કે બુકિંગ જ છે એટલું, અને એટલું જ થાય એમ છે.
અચ્છા
હવે અમારું મરચું પૂરું થઈ ગયું છે, અમે આવું મરચું પાછું વેચતા નથી, ડરતા નથી.
અચ્છા.
આ અમે યાર્ડમાં વેચીએ છીએ.
પેલું મેં તમારે ઘંટી જોયું એટલે ન્યા એ કઈ રીતનું છે?
મેં ઓણ ઇન્દોરથી ઓટોમેટિક પ્લાન લીધો છે.
હમ
દાખલા તરીકે આ મરચાની અંદર ફૂગ હોય કે ઉપર જે ધૂળ છોટી હોય આ અમે એ ઘંટીમાં નોખું કરે.
હમ હમ. અચ્છા.
હા, એટલે બેસ્ટ ક્વોલિટી એટલે બને છે કે અમે ફોરેન મોકલી છીએ. ઘણા ખરા દેશમાં અમારો જાય માલ.
ક્યાં ક્યાં દેશમાં વેચતા?
અમેરિકા ગયો, લંડન ગયો, ટૂંકમાં કેનેડા ગયો, બધે ગયો છે. નોખો નોખો અમારા કોઈ ગ્રાહકે મોકલો હોય અને આપણે મોકલો છે.
હમ હમ
એટલે આ ક્વોલિટીમાં અમે લેબ કરાવી છે અને અમે જે લેબ નંબર સાથે માલ મોકલી છે, પ્રિન્ટ સાથે જ, એટલે કોઈને કંઈ તકલીફ ન પડે.
હમ અચ્છા.
જો કે આપણે ત્યાં બોર્ડર ઉપર કે ગમે ત્યાં સ્ટીમર ઉપર કે ક્યાંય ક્યાંય રોકે તો લેબ નંબર બતાવી શકે.
હા હા. ઓકે. બીજું મારે તમને એ પૂછવું હતું, સામાન્ય ગ્રાહક છે મરચા વાળો, એ માર્કેટમાં કેટલા, એ તો કેટલા ભાવથી કરે, તમે કેટલાથી માની લો પર કિલો વેચો છો?
જો સામાન્ય માણસ બધા ચટણી નથી કરતા.
હા, નહીં નહીં, પણ હું એક ગૃહિણી છું, મહિલા છું, મારે ઘરની ચટણી ખરીદી, પણ તમારે તમે બે વેચતા જશો ને, તમે કઈ રીતે આમ બ્લોકમાં વેચો, સિંગલમાં વેચો, કઈ રીતે વેચો?
અને હા, રેડી, હા હા, અમે કિલોના પેકિંગ કરી છે, 500ના પેકિંગ કરી છે, કિલોના 500ના પેકિંગ કરીને જ દેવી છે.
હા હા. તમે કિલોના કેટલા ભાવ લ્યો છો?
એક અમે જે આ રેશમ પટ્ટો તીખો આવે ને એના અમે 320માં વેચીએ છીએ અને જે કાશ્મીરી ડબ્બી રહ્યું ને એને અમે 450માં વેચીએ છીએ.
હા હા. બરાબર.
હા, બે વકલ છે મારે, બે ક્વોલિટી.
એટલે પછી ઘરેથી લઈ જાય કે કઈ રીતે? માની લો ઘણા લોકો ઓનલાઈન વેપાર કરતા.
અમારા ઘેરેથી નહીં મગવે તો લઈ જાય છે. અમે કોઈ ટૂંકમાં ગૂગલ પ્લે કરી દઈએ ત્યાં મોકલી દેવી છે બસોમાં.
હા. હમ હમ
અને બીજું કે અમે સગા સંબંધી ટોટલ છે એ 3 4 5 વર્ષ થયા, પાંચમું વર્ષ છે, 5 વર્ષ વેચે છે ને, એટલે એના સગા સંબંધી એના સગા સંબંધી એમાં અમે કટ્ટા મોકલી દઈએ જેમ કે એમ.
હમ. માઉથ પબ્લિસિટી ચાલે છે.
હા, પબ્લિસિટી ચાલે છે.
બરાબર.
પછી અમારે રેસ્ટોરન્ટવાળા છે, હોટલોવાળા છે, આ બધા જે સુપર વાપરે છે ને એ આપણો માલ ઘણો લે છે.
હમ. અચ્છા.
હા,
તો તમારે હું એવું કહું ને, એવું થયું ને કે ધર્મેશભાઈ નો માલ છે એ માર્કેટ યાર્ડમાં વેચવા નથી જવું પડે, તમારું બધું અહીં જ ખપી જાય.
નહીં વેચવા નથી જવા પડતો, અહીંયા જ કપી જાય છે.
કેટલાક માણસો કામ કરતા, ઘણા બધા લોકો કામ.
અત્યારે તો 60 માણસો છે.
હા.
હા, અને અમારે 12 વીઘાની ટમેટી છે, એટલે એમાં 12 માણસો એમાં છે અને બાકીના બધા આમાં.
હમ હમ.
કેમ કે આમાં ફોરવર્ડ વીણવામાં બહુ માણસો જોઈએ છે.
બરાબર
આ 225 ભારી ફોરવર્ડ વીણાવો એટલે માણસો જોઈએ.
બરાબર.
એટલે હું 10 ભણેલો છું.
ધર્મેશભાઈ કેટલું ભણેલા છે? તો પછી એમ કે આમ અહીં તો પેલા તો એવું હતું કે અમરેલી જિલ્લો એટલે સુરતની પટ્ટી હોય, હીરા ગણતો હોય, બહાર હોય, અને આ ધર્મેશભાઈ તો પોતાનું જ લોકોને એટલી રોજગારી આપે છે.
હા, એ
આવું વિચાર્યું કે પછી એવું પહેલેથી જ હતું કે આપણે આમાં પૈસા કમાવા છે, શું હતું?
આપણે પહેલેથી જ હતા. અમે તો કાંઈ ખેતી કરી છે એટલે આપણે પહેલેથી જ હતું.
હમ
અને આપણે એવું જ હતું કે ભાઈ આપણી હેઠે માણસો કામ કરે અને એને રોજી રોટી મળે અને આપણને હવે એ કરતાં બેનિફિટ વધુ મળે એમ.
હમ હમ. બરાબર
એટલે આપણો ધ્યેય આ 5 વર્ષ ત્યાં એવો છે કે ભાઈ આપણે હેઠે જેટલા વધુ કામ કરે એટલા રોજી રોટી વધુ મળે.
બરાબર
મારે દર વર્ષે એટલા માણસો જ હોય અને વર્ષ આખું હોય, ઉનાળામાં હોય જ.
બરાબર. પછી તમે લોકો તો એવું કહેતા હોય કે ખેતી છે આમ રિસ્કી ધંધો છે, સારો ધંધો છે, ઘણા લોકો ગામડા છોડીને સિટીમાં આવે છે.
હા
ધર્મેશભાઈ હું માનું સફળ ખેડૂત છે, તમને શું લાગે?
હા, પણ હવે ગામડું છોડીને સિટીમાં જવું પડે એમ નથી.
તમે ઈ
અત્યારે જો ખેતીમાં સારું ધ્યાન દો ને એટલે રૂપિયા બને એમ જ છે, 100%.
તમે એવું માનો છો?
કેમ કે મેં ઓણુકા વરોમાં 50 જણાનો હું અનુભવ આ દઉં છું મરચીનો.
હા
50 જણા એટલા એરિયામાં, દામનગર લગી ઠેઠમાં, જુનાગઢ લગી, આમ ગમે ત્યાં આપણે બધાને સલાહ દેવી છે.
હા
ફોન કરે એટલે એને મરચી બાબતથી સલાહ દેવી છે.
હમ હમ
આ સલાહ દેવાથી લોકો જાગૃત થાય અને લોકોને આ વસ્તુ બધાને જોહે જ, ચટણી તો બધાને જોહે જ.
હમ બરાબર. હમ
તો અહીંયા જો આપણે બધા જાગૃત થાય તો બેનિફિટ વધુ મળે ને બધાને એમ.
અચ્છા, આંધ્રમાં ગુંટુર નામનો એક પ્લેસ છે, એમાં મરચા થાય. તમે એના જેવી જ આમ ટક્કર લીધે એવો છે, આમાં કઈ બહુ કઈ ફરક નથી. તો એના
હવે ગંટોર વાળાને અહીંથી લઈ જવું પડે છે.
એવું છે.
હા, અમારો ગોંડલ યાર્ડ અત્યારે મથક છે ને, ગોંડલ માર્કેટમાં મથક છે અને ટૂંકમાં બીજા દેશના બીજા રાજ્યના ઘણી ખરીદી કરે છે અહીંથી, કે હવે અહીંથી ક્વોલિટી અમારી સારી થાય છે ત્યાં કરતા એમ.
હા હમ હમ અચ્છા.
આપણે જે આ ડબ્બી કાશ્મીરી મગાવી છે તો એ અહીંથી લઈ જાય છે, આપણે ત્યાંથી નથી લાવવું પડતું અને આપણે અહીંયા ક્વોલિટી એવી કરી છે એમ.
હમ હમ તો તમે આ બોલો ફોન આવતો હતો મરચા વાળાને કે અમે ગેરંટી આપે, શું ગેરંટી આપો?
ગેરંટીમાં એવું હોય કે આપણે ચોખ્ખી ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી કરીને વેચી છીએ, એક્સપોર્ટ ક્વોલિટી છે આ.
હમ હમ
એટલે આપણે ગેરંટી એવી આપવી પડે કે ભાઈ એ આપણને એવું પૂછે છે કે તમે મરચું પાવડર કાળું નહીં પડી જાય ને, એટલે આપણે એમ કે વરા નહીં પણ દોઢ વરા નહીં પડે.
હમ એમ.
હા, 100% દોઢ વરા કાળું ન પડે. અને કોઈ એવું પૂછે કે ભાઈ તમારા આમ કલર બહુ આવે છે, એટલે કે કલર નાખ્યો છે એમ.
હમ
એટલે આપણે એવું કે ભાઈ તમે લેબ કરાવી લ્યો, અમે લેબ નંબર નાખ્યા છે એ પ્રમાણે નીકળે છે, કલર નીકળે છે તો આપણે 1 લાખ ઇનામ આપશું આમ.
હમ બરાબર.
હા
પછી તો સ્થાનિક લોકો તમારાથી લઈ જતા હે લૂઝમાં, માની લો કે જે રીતે.
હા, લૂઝમાં લઈ જાય ને, બહુ જ લઈ જાય. અમારો ધંધો 1 મહિનાનો, વધીને 20થી 25 દિવસ જ, અને આગળ પાછળ મજૂર ઓછા હોય તો કદાચ મહિનો થાય.
બરાબર. હા હા
અમે ચાલુ કર્યું એનો આજે 22મો દિવસ છે અને આ કદાચ હવે 10 દિવસમાં પૂરું થઈ જાય એમ છે આ ખેલ પૂરો.
હા ખેલ પૂરો,
અમારે હવે આ ગાડીયું રહે એટલું જ કાઢવાનું રહ્યું છે, બાકી તો ફોરવર્ડ વેચવાનું હોય યાર્ડમાં.
બાકી બધું બરાબર. કોઈ ગુજરાતનો ખેડૂત છે કે ભાઈ એને ખેતી આ કરવું છે મરચા, તો ધર્મેશભાઈ શું કહે?
ના ના, સલાહ આપણે આપી જ છીએ અને આપશું જ.
બરાબર.
હા, 100% સલાહ સૂચન તો પહેલેથી આપણે આપી છીએ. આ ટમેટી મેં વાવી, આપણે સલાહ બીજાને લઈને જ વાવી છે. અમારા આજુબાજુમાં જે વાવે છે ને એને સલાહ સૂચન જ વાવી છે, અને આમાં સલાહ સૂચન સિવાય વગર થાય નહીં.
હા અચ્છા
અને આપણે સલાહ સૂચન લેવી તો ખોટો ખર્ચો ન થાય.
અચ્છા.
મરચીના વાવેતરમાં એવું છે કે તમે ખોટા ખર્ચા જો એમને કર્યા રાખો ને તો આમાં વીઘે 40,000 ખર્ચો થઈ જાય છે.
હા અચ્છા
અને અમે આમાં વીઘે ઓછામાં ઓછો ખર્ચો કરીએ છીએ, બહુ જ ઓછો એમ.
અચ્છા.
જે ગાય આધારિત ખેતી કહે ને કેમ ઓછો ખર્ચો કરે, એમ અમે આમાં ભારે દવા મારતા જ નથી.
હા બરાબર.
બહુ હલકી દવા અને બહુ બેસ્ટ ક્વોલિટી કરી છે. બહુ ભારે દવા વાપરવાથી કેન્સર થાય છે.
ધર્મેશ, મારે બીજું એક્ઝામ્પલ છે કે બીજા ઘણા બધા પાક હોય એમાં ઈતર પાક એટલે વસે પાક કોઈ લઈ શકાય, આ મરચીના પાકમાં એવો કોઈ પાક લઈ શકાય?
આ પાક લઈ શકાય, કાકડી લેવાય. અમે તરબૂચ વાવી છીએ. જે આ તરબૂચ છે ને એ જો આવેલા રહ્યા, હવે એમાં જો ફૂલ ઉગરવા હોત મીરા.
હા હમ હમ
આ હજી મરચાં પૂરા થાય ને કે હેઠે તરબૂચ લાગી જાય.
હમ અચ્છા, તો પછી મરચી પછી તરબૂચમાં ફાલ ફૂલ આવશે.
હા, મરચી હવે ફાલ ફૂલ લાગવા જ મીરા છે.
હા
એટલે હમણાં અમે થોડાક વેલાની સાઈઝ કરવાળુંથી આમાં થોડુંક છે ને સોર્ટિંગ કરીશું.
હમ
સેજ જે ફૂલ ઉગરે છે ને એ ડીટીયા તોડ નાખવાના, એટલે ફોડની ક્વોલિટી સારી થાય અને આપણે એમાં સુગર સારું આવે તરબૂચમાં.
હમ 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 અચ્છા.
અને એ પણ વેચાય છે આવી જ રીતે?
હા, એ અમારે આટલામાં બે યાર્ડ છે, યાર્ડમાં જ વેચી છે અમે.
હા, બીજું મારે એક તમને ધર્મેશભાઈ મારો પ્રશ્ન હતો કે સતત તમે આ વાવો તો આમ જમીનના સ્તર વિશે કે એના પેલામાં કઈ ફેર ન
આ અમારે 1-1.5 મહિનામાં નીકળી જાય હા તરબૂચ.
એમને માની લો કે તમે મરચી આ બીજે વર્ષ વાવી, ત્રીજે વર્ષ વાવી, એરંડા વાવો તો જુવાર વાવો તો શું લે દેશી ભાષામાં?
હા, એ તો આમે એમ જ હોય, અમે પાક ફેરવી, ઓણ અહીંયા હોય ને એટલે આવતા વર્ષે ઓલી બાજુ કરી નાખી, બીજા વર્ષે આમાં, ત્રીજા વર્ષે ઓલામાં.
હા, હમ, અચ્છા,
હા, અમારે 100 વીઘા છે, 100 વીઘા એક સેટે, એટલે અમે આ 40-40 વીઘાનો બ્લોક ફેરવા રાખી આ દર વર્ષે.
હા, દર વર્ષે. ઓકે, તો આ હતા ધર્મેશભાઈ. આ મરચાની ખેતીમાં બહુ એક આધુનિક ખેડૂત છે અને એમણે આખો પ્લાન્ટ છે. અમે તમે વિઝ્યુઅલમાં પણ જોજો, તમને એવું લાગશે કે બહુ આમ માર્કેટિંગ યાર્ડ હોય જાણે એટલું બધું ઉત્પાદન થતું. ખેડૂતો તો ઘણા હોય છે, પણ મને એમ લાગે અમરેલી જિલ્લામાં સૌથી ઉત્પાદન મરચાનું આ માણસ કરે છે. એ બહુ નિખાલસ ભાવે કહેશે. કોઈ પણ ખેડૂત એને ફોન કરશે ડિસ્ક્રિપ્શનમાં તો એમનો વાત પણ કરશે. ખેડૂતને કઈ મદદ હોતી હોય તો કરશે, મને એવું લાગે છે એની વાત અને એના વ્યવહાર પછી. તમે પણ જો અમારો વિડીયો જોતા હોય, તમને ગમ્યો હોય તો બીજા ખેડૂતને ફોરવર્ડ કરજો. એક ગુજરાતી તરીકે ને એક ખેડૂત તરીકે હું એવું માનું છું, ખેડૂત શીખે આમની વાતમાંથી. આ સફળ ખેડૂત છે. બીજા લાખોની વાતો કરતા હોય છે, પણ આ કરોડોની વાતો કરે છે. બસ આટલું જ. અને જો તમે સોશિયલ મીડિયામાં હો તો અમારું Positive vaat કરીને એક પેજ છે, એ લાઈક સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. બસ એટલું જ. જય જય ગરવી ગુજરાત.